ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા જરૂરિયાતમંદ રત્ન કલાકારોને અનાજની કીટનું વિતરણ કરાયું હતું.
છો અને મહેમાનો પધારે ત્યારે એને પ્રોત્સાહિત કરવા આપ સૌ પધારો છો, એટલે મળી લેવું પડે અને કાં ગરીબ, દુખી અને જેઓને આજે એ લોકોને ખૂબ સુવિચાર અને સારા વિ- વિનંતી કરીએ ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન અને ડાયમંડના વેપારીઓને કે આવેલા મહેમાનોનું આપણે સ્વાગત કરીશું. ટ્રોફી આપી અને
હીરા ઉદ્યોગમાં ચાલી રહેલ મંદીને કારણે અનેક રત્ન કલાકાર પરિવારોની આર્થિક હાલત નાજુક બની છે, ત્યારે Gems and Jewellery National Relief Foundation અને ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા ત્રણ હજાર જેટલા રત્ન કલાકાર પરિવારોને અનાજની કીટનું વિતરણ કરાયું હતું.
એસોસિએશનના સભ્યો અને આપણા આંગણે પધારેલા મહાનો મહાનુભાવોનું આપણે સ્વાગત કરીશું, સન્માન કરીશું. ભારત માતા કી. આવી રીતે અત્યારે સીમિત માત્ર માહિતી હમણાં આપણે ટૂંક જ સમયની અંદર એ આપીશું. આમાં જે રત્ન કલાકારો છે, જેને જરૂરિયાત છે,
વડનગર માધવ રત્ન બિલ્ડિંગ ખાતેથી મહાનુભાવોની ઉપસ્થિતિમાં જરૂરિયાતમંદ રત્ન કલાકાર પરિવારોને અનાજની કીટનું વિતરણ કરાયેલ.
ત્રણ જિલ્લા ડાયમંડ એસોસિએશનની ઓફિસ માં આપણે આ કીટ વિતરણનું કામ કરવાનું છે. હમણાં લાઇનસર બાકી બધા બેસવું. આપણા કાર્યક્રમ એ શરૂ જ છે. જેઓને કીટ લેવાની છે, જેની પાસે ચિઠ્ઠી છે, તેઓએ જ ઊભા થવાનું છે. બાકીનું પંદર મિનિટ આપણે પોતપોતાનું સ્થાન એ બધા જાળવી રાખીશું. પહેલેથી જ તે હું વિનંતી કરું છું કે આગળથી જે બહેનો ઊભા છે ત્યાંથી લાઈનમાં આવીશું અને અહીંયા ટ્રસ્ટીગણ અને મંચસ્થ મહાનુભાવો, મહેમાનો, જિલ્લા ડાયમંડ એસોસિએશનના સભ્યો અને વેપારી ભાઈઓ દ્વારા એ આજે કીટ વિતરણ થઈ રહ્યું છે, એને આપણે તાળીઓથી વધાવીશું અને જોરદાર એમને ઉત્સાહિત કરીશું. ભાઈઓને વિનંતી કે બહેનોનો પહેલા વાર આવી જાય, તમે ત્યાં બેસી જાઓ. ખુરશીઓ એમને રહેવા દો, કારણ કે હજી કાર્યક્રમ આગળ આપણો શરૂ છે. ભાઈઓ બધા ભાઈઓ બધા આગળ બધા બેસી જાઓ, જ્યાં ખુરશી ખાલી છે ત્યાં બેસી જાઓ. શેખ મુંબઈથી પધારેલા મહાનુભાવો જે ટ્રસ્ટીઓ છે તેઓ પધાર્યા છે, એમને આપણે આપણા ભાવનગરની સંસ્કૃતિને શિસ્ત એ નિહાળીને જાય.
આ અવસરે ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશનના આગેવાનો, સભ્યો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.